મહારાજ કી, સાહેબ સુખદેવજી મહારાજ કી. સત્સંગ ઓમ તો બાપુએ જે કહેવાનું હતું એ કહી દીધું બધું કે આપણને શું કરવા મેલ્યા. કે મનુષ્ય અવતાર એટલે કહી દીધું કે દેવા કરતા દુર્લભ, એમાં પાછા ગુરુ મળી ગયા. પણ સંતોએ રેણી ઉપર બહુ ભાર મૂક્યો એમ. સંતો કે રેણી એની સાચી કેણી, અને વાણી છે એ સત્સંગ છે. એનો આપણે નિચોડ કાઢીએ, મનન કરીએ તો લગભગ ગુરુમુખી બધા સમજે જ છે કે એકે વગર સમજાય એવો તો નથી. કે સત્ય વસ્તુ કે સત્ય તો ગીતામાં કૃષ્ણ ભગવાને લખ્યો કે આત્મા અજર અમર છે, એના શસ્ત્ર કાપી ન શકે, પાણી ભીંજવી ન શકે, પવન સૂકવી ન શકે, એ મરતો નથી, જલમતો નથી, અજર છે, એ અમર છે. હવે સંતો આપણને એને ઓળખાણ કરાવે કે તું આનો ઓળખ. એના માટે સંતોએ બાપુ કુંભારામે પણ વાણીમાં કીધું છે કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં, એની મુક્તિ પલમાં. એને મુક્તિ માગવાની જરૂર નથી, એમ મળી ગઈ. પણ ક્યાં ન માગવાની થાય કે ગુરુ કે એમ કરીએ તો, એમ હાલીએ તો, ન કે ખાલી શબ્દ લઈને પાછું કંઈ ન કરીએ તો મુક્તિ નથી, એમ નથી મેળાવે. પણ જે એના માટે કુંભારામ બાપાએ કીધું કે એકાંતે બેસીને આસન કરી મનવર્તીને તેમાં હા ધ્યાન હરીને ધરીએ. એ પણ આપણને ગુરુ મહારાજે સમજાવ્યું. એ પણ ધ્યાનને વાત કરી, પછી મન ક્યાં રાખવું એની વાત કરી, એટલે કઈ બાકી નથી. એટલે સંતો આપણા એકવીસ હજાર ને છસો શ્વાસ છે, સંતો આ શ્વાસની કિંમત લખી કે કલાકના નવસો, મિનિટના પંદર, એ શ્વાસની કિંમત છે. એક રાજા હતો, રાજા એ શિકાર કરવા નીકળ્યો. હાલતો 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 જંગલમાં નીકળી ગયો, બહુ દૂર સેટો ગયો. હવે એમાં અંધારું પડી ગયું, કંઈ હુજે નહીં. હવે જંગલમાં બીક લાગે, પાછો તો આવો, પણ અદલ જંગલ વચ્ચે ગયો, ના આમ જવાય કે ના આમ જવાય, એમાં હાવત દીપડાને બધે બીક લાગે. એટલે ઝાડ ઉપર ચડીને જોયું કે હવે મારે આમાં ક્યાંક આશ્રય થઈ જાવ તો સારું, ને કે આમાં તો હાવત ને દીપડા આવશે તો મને ને મારા ઘોડાને બેન ખાઈ જશે. એમ એક ટમટમી બતો હતો, હું કઠિયારો લાકડા ભઠ્ઠી કરતો હતો, એ એમાં જોઈ ગયો, હું ગયો. એટલે કઠિયારે તો એને આશરો દીધો અને એને જમાડ્યો, કારણ કે આખો દીનો ભૂખ્યો હતો, એ ટાઢા ટુકડા જે હતા એ પ્રેમથી ખાઈને રાજા હુઈ ગયો અને ઘોડાનું કઠિયાર ધ્યાન રાખ્યું. હવાર ઉગ્યો એટલે ઘરે જવાનું રાજમાં પોતાને થયું. એ કઠિયારને કીધું માય, તો કે બાપુ મારે કાંઈ બીજું જોતું નથી, હું તો આનંદથી જીવો છું, આ લાકડાનો ધંધો કરું, કોલસા પાડો અને આનંદથી જીવો છું, પણ ખૂટે તેથી આવીશ તેથી દેજો. તો કે ભલે. હવે એમ કરતા કરતા જંગલ પૂરું થઈ ગયું. એટલે એના ઘરને કીધું કે બાપુ આયા હતા, એકને જાઓ, રાજા છે એ આપશે, આપણે આ જંગલ તો પૂરું થઈ ગયું. એટલે કઠિયારો તો ગયો, કારણ કે હું રાત્રિ તો એનું અન્ન ખાધું હતું. એટલે પણ ધને આવીને કીધું બાપુ કોઈ કઠિયારો આવશે, તો કે આવવા દો. અને આવીને કઠિયારે વાત કરી કે બાપુ હવે જંગલમાં લાકડા થઈ રહ્યા છે, ત્યાંથી તમે આપતા હતા, હવે કાંક આપો. તો તારે શું જોઈએ છે? આ ખજાનામાં અડધો રાજ કે તો રાજ, કારણ કે મારો જીવ બચાવ્યો હતો તે રાજ આપો. તો મારે એ કાંઈ નથી જોતું, મને કે લાકડાનું જંગલ આપી ગયું. તે રાજાને એમ છો કે આ ચંદનનું પાંચ સાત એકરનું ખેતર છે એ આપી ગયું. જો આ ટુકડાને ચંદનને કેટલી કિંમત, જો એક ટુકડે ટુકડો વેચશે ને તો આ પૈસાવાળો થઈ જશે. એટલે રાજાએ તો જંગલ ચંદનનું આપી દીધું અને જંગલ હવે આ તો હું જંગલમાં રહેવાય ગયા, પણ કઠિયારાને ખબર નથી કે આ ચંદન છે, આની કેટલી કિંમત છે. એ તો જેમ હું કોલસા પાડતો તો આખા ચંદન ચંદનના લાકડાનું કોલસા કરવા માંડ્યો. બે એક મહિના થયો ત્યાં રાજાને એમ થયું કે હાલ મારા ભાઈબંધને ભેગો તો થઈ આવો. ચંદનનો લાકડા વેચી વેચીને હવે તો કાંઈક પૈસા વાળો થયો હશે અને મકાન બકાન હારા એને કર્યા હશે એમ. હવે હું ગયો ત્યાં અડધો જંગલ સાફ. એટલે રાજા તો લમણા હાથ દઈને બેસી ગયો. તો કાં બાપુ તમને શું થયું? ત્યાં રાજાએ કીધું કે આ કાલા કોલસા કરી નાખ્યા, પણ આના ટુકડાની કેટલી કિંમત છે તને ખબર છે? તો કે ના. તે ત્રણ ચાર ટુકડા કરીને નાખ્યા કે જા બજારમાં જા, તો આને વેચી આની કેટલી કિંમત છે. એમ સંતોએ આપણા સવાસાની વાત કરી છે કે જ્યાં સુધી આપણા સવાસાની કિંમત ન જાણી જ્યાં સુધી ને કાળ ખાય છે, એને કઈ કિંમત જાણતા નથી, એને આપણે સવા કરી નાખી છે, કોલસા કરી નાખી છે. એટલે સંતો એ સંતો કે ત્રણ લોકનું મૂળ છે, એક સવાસાની કિંમત ત્રણ લોકની છે. પણ અને એ સંતો આપણને સમજાવે છે. અને અવતાર બાપુ જ કહેતા હતા આપણને બધે ખબર છે, મેં પ્રગટ જ છે, પણ જ્યાં સુધી આપણે રેણીમાં અને ભજન ન કરીએ ત્યાં સુધી ખબર ન પડે. એટલે રવિ સાહેબે કીધું, ધીરે સખી આજ મારે આંગણે રમે ચૌદ ભુવનનો સ્વામી, ગોકુળમાં જાણે લીલા કરી હું પૂરણ પદને પામી. પછી શું કહે? ધીરે સખી જોગી મુનિ જન આની આશા કરે, નાવે તપસી ઋષિને ધ્યાને. કદાચ તપ કરીએ તો એ મેળાવે એવો નથી. તપ્યા નથી ભગવાન હરણાકાશે તપ કર્યો તું, ભગવાન કને વરદાન માંગ્યો તો દશા હું આવી? જો તપેસરી રાજેસરી તપેસરી તપેસરી પાછો નરકેસરી, પાછો કઈ નરકમાં જવાનું થાય છે. તમે તપ કરી કરીને ભગવાનને મેળવશો પણ એનાથી ચોરાસી નહીં છૂટે. પછી કીધું કડીમાં, ધીરે સખી ગોકુળ જોયા જોયા દ્વારકા, જોયા જગન્નાથ ને કાશી, અજાણે ઘરે હું તો આથડી, પ્રીતમ વસે મારી પાસે. રવિ સાહેબ કે જ્યાં સુધી અજાણે હોય ને ત્યાં આથડે. એટલે સંતો કદાચ ગંગા જમનામાં નાવા જાઓ તો એમ એનાથી ચોરાસી છૂટે એમ નથી. એમ એક સંઘ જાતો હતો, સંઘ સંઘ જાતો તો હવે સંઘ જાતા હવે એને એવો નિયમ લીધો કે જ્યાં ચાર ધામની જાત્રા કરી આવે અહીંયા મારે રાતું આ રહેવો એમ. પણ હાલતા હાલતા આપણે રાજસ્થાનમાં લખમો મારી થઈ ગયા. હવે એ ઉहाँ ગયા અને ભાઈ કોકુભાઈ છે એને પૂછ્યું કે આ ગામમાં ભગત કરા? તો કે હા, લખમો મારી છે.
તો કે અમારે એને ઘરે રાતે વાહ રહ્યો છે અને ચાર ધામને જાત્રા કરી આવ્યા. તો કે એ ખબર નથી છે ભગત. એટલે આ એને એમ થયું કે લખમા મારી આ ભગત કે છે ચાર ધામને જાત્રા કરી આવ્યા છે. એટલે હું ગયા ત્યાં લખમા મારી વાડી જલ હતા, એના ઘરના હતા ધર્મપત્ની. એણે તો ચા પાણી પાયો અને હાથનો ટાણો હતો એ તો રસોઈ કરવા માંડી ગયો. સંઘવારે પૂછ્યું કે આ ભગત કેમ લઈ ગયા? તો કે વાડી ગયા, અવતાર આવશે. તો પણ ભગત વાડીએથી ઘરે આવ્યા. તો આમ વારુંનો તૈયાર થઈ ગયું. એટલે ભક્તે કીધું આવીને કે હાલો જમી લ્યો, વારું કરી લ્યો. ત્યાં એણે પૂછ્યું કે તમે ભગત છો? તો કે સૌ ભગત. તો ચાર ધામને જાત્રા કરીએ? તો કે એકે ધામને જાત્રા કરવા નથી ગયો. હવે આને એવું નિયમ લીધેલું તો ચાર ધામની જાત્રા કરે એનું નંદ લેવું. એટલે સંઘ કે હવે ભાઈ ખવરાય નહીં કે અમારા આવું નિયમ છે. હવે ભક્તે ખૂબ નોરા કર્યા, પણ સંઘવાળાએ એ કે જમશે નહીં, અમારો નિયમનો ભંગ અમે નહીં કરી. તો હવે આ પાસે સંઘવાળા હુતા, એને પેટમાં ભૂખ હતી તે નીંદર નથી આવતી. આ પાસે લખમો મારી હુતા. એ એમ વિચારતા તો હું ભાગે કેવો કેવરાવો, મારે ઘરેથી સંત ભૂખ્યા થાય. એને પણ વારું નહોતું કરેલું. હવે એના વિચારમાં તો હું એના વિચારમાં ભૂખ નથી. એમાં રાતના બાર એક વાગ્યા અને ત્રણ કારી દૂધ જેવી ગાય ઉતરી અને લખમા મારીના આંગણામાં આરોટી અને ધોરી થઈ. આ સંઘવાળા હુતા હુતા જોઈ રહ્યા એ કે આ હું. ત્યાં એક ભાઈ ઊભો થઈને પૂછ્યો કે માતાજી સો કોણ? તો કે અમે ગંગા જમના સરસ્વતી છીએ. તો કે આમ કેમ? તો કે જ્યાં તમારા જેવા સંઘ આવતા હોય ને પાપી, એ આવીને અમારામાં નાશે, એનો પાપનું પ્રાચિત કરવા અમારે સંતોને આંગણે આવવું પડે છે. એ મારે સંતોને આંગણે આવીને આરોટી અને અમે પાપ ધોવો પડે છે. હવે ત્યાં એને ખબર પડી. એટલે મીરાબાઈ કીધું અડસઠ તીર્થ મારા ગુરુને ચરણે, કોટી કાશીને કોટી ગંગ શહેર અમને ભાગે મળ્યો સત્સંગ. આ ભાગ વગર નથી મળતો. એટલે સંતો વારી વારી ભજનનું કહે છે કે રામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યાં સુતા, જાગ્રત નગરો એમાં ચોર ન લૂંટે, જખ મારે ભલે જમદૂતા. આપણે આ જાગ્રત ન કઈ કરે અત્યારે જાગ્રત સપના સુસુપતિ તુરી આ ચાર અવસ્થા છે. આ જાગ્રત નગરી છે. પછી આપણે થોડું થોડું આપણને ખબર હોય અને નીંદર આવે અને ઓમ આપણને બધે ખબર હોય, આ સપના અવસ્થા કહેવાય.
પછી સુસુતિ સુસુપતિ એ ગાઢ નિંદ્રા કે આપણે ના કદાચ ઢોલ વગાડે તો ખબર ન પડે. આ સુસુપતિ અને તુર્યાતીત સંતો કે છે, એ સંતોની અવસ્થા છે. એટલે ચાર અવસ્થા છે. આપણને સંતો બધું ભીન ભીન કરીને સમજાવે, પણ જેમ ગુરુ કેમ હાલીએ તો. એટલે હવે વિરમભાઈનો થોડોક લાભ લઈ બોલી સદગુરુ મહારાજ.